આપણે આવ્યા છીએ શ્રીજી વડાપાવમાં, પણ અહીંયા તો શ્રીજી વડાપાવ બંધ છે. એટલે હવે જો શેઠ આપણી માટે સ્પેશિયલ પહેલી વાર સવારમાં દુકાન ખોલે છે, બાકી સવારમાં દુકાન ખોલતા નથી. મુકેશભાઈ મશીન બગડ્યું છે એટલે રાજકોટ આવ્યા છે એમ. ભાઈનું મશીન બગડ્યું છે શેરડીના સિસોડાનું, એટલે સ્પેશિયલ રાજકોટ રિપેરિંગ કરાવવા આવ્યા છે. અને શેઠે ચા મંગાવી છે, ચા પીએ. અને શ્રીજી વડાપાવના માલિક આપણને રૂબરૂ મળવા આવે. Ombhai ભાવનગરથી આવ્યા હોય, રૂબરૂ મળવા.
હા સર.
ચા પીશો ને?
સરનામું આવી ગયું આમાં,
તમે ઓલરાઉન્ડર
બધું આવી ગયું. એ છે આફ્રિકન મોગોની વેફર, કે જે આફ્રિકન મોગો એક જાતનો કંદમૂળ છે.
બરોબર.
આપણે જે સાબુદાણા ખાય ને એ મોગોમાંથી બને, આ એની વેફર છે.
બરોબર. બરોબર.
પછી આ બાજુમાં એમનું આમળાનું ચ્યવનપ્રાશ અને આમળાનું અથાણું છે.
ઓકે.
પછી આ છે સરગવાનો પાવડર, સરગવાની સિંગનો, હા ડાયાબિટીસ માટે, કેલ્શિયમ માટે.
ડાયાબિટીસમાં પગના દુખાવો.
પછી આ આદુ હળદરવાળા આમળા છે, સૂકા મરી મસાલો, અજમો, કારેલાની કાચરી, ગાજરની કાચરી, કોઠીમડાની કાચરી, ચીકુની કાચરી, પછી હની છે, આમળાનો મુરબો છે, આ બધી વેફર છે. પછી મરચાની કાચરી અને ગુવારની કાચરી પણ અવેલેબલ છે.
તો આપણું મશીન રિપેર થઈ ગયું છે અને જિજ્ઞેશભાઈ આપણને ફૂલ ફેરવ્યા રાજકોટ.
અરે ભાઈ,
અને આ અત્યારે ચુમ્માલીસ ડિગ્રી તમે જોઈ શકો છો. આ ગાડી મૂકીને દસ મિનિટમાં તપી જાય. આમ તમે તડકો તો જુઓ, કોઈ પબ્લિક નથી. અને જિજ્ઞેશભાઈ એની દુકાન દેખાડી, પછી ઈશ્વરભાઈના ઘૂઘરા અને રાજેશ ચીકી, હા એ બધું થોડુંક લીધું છે.
ઈશ્વરભાઈના ઘૂઘરા, રીધી સીધી ફાર્મનો જ્યુસ.
એક કલાકનો જ ટાઈમ હતો, એટલે એક કલાકમાં જેટલું રાજકોટનું ફૂડનું આપણે એક્સપ્લોર કરીએ કે
હવે પછી છે ને Ombhaiને ખાસ એક રજૂઆત છે કે રાજકોટની સિરીઝ આપણે ચાલુ કરવાની છે. Ombhai, રાજકોટની સિરીઝ ચાલુ કરો, એના માટે તમને ભાવભર્યું આમંત્રણ છે.
પાક્કું પાક્કું.
બરોબર.
અમે હવે રાજકોટ આવશું ને એટલે તમારી મુલાકાત પહેલાં લેશું.
ના, ચોક્કસ ચોક્કસ, પ્લીઝ welcome.
અને જમવાની એની ફરિયાદ રહી છે.
જયમાં નથી, જયમાં વગર જાય છે તો ફરિયાદ તો થાય, કારણ કે આપણા મહેમાન કહેવાય.
આમાં એવું છે, ફૂડી સમય હોઈએ ને એને નાસ્તો કરીએ એટલે પછી જમવા જેટલો નાસ્તો થઈ જતો હોય, એટલે જમવાનું સ્પેશિયલ આવતી વખતે તમારી પાસે રાખશું અમે, એ પાક્કું.
હા, પાકું પાકું, ચોક્કસ આવવાનું જ છે, બરોબર.
અને તમે ભાવનગર આવો ત્યારે અમારી મુલાકાત લેજો.
ના, ચોક્કસ ચોક્કસ Ombhai, તમને હું સો ટકા યાદ કરીશ.
તો ચાલો આપણે રાજકોટને કહીએ બાય બાય. અને ભાવનગર ટોટલી રાજકોટ વાસીને આમંત્રણ છે, ગમે ત્યારે આવો, મારો નંબર છે જ તે, ફોન કરજો.